નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદની યુ.એન. મહેતા હોસ્પિટલમાં એસ.સી સમાજના દર્દીઓ સાથે ભેદભાવ. અમદાવાદની યુ.એન. મહેતા હોસ્પિટલમાં સીટી સ્કેન વિભાગમાં સારવાર માટે આવતા દર્દીઓને ઇન્સ્પેક્શનના બહાને કલાકો સુધી સારવાર વિના બેસાડી રખાયા. અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી યુ.એન. મહેતા હોસ્પિટલમાં અનુસૂચિત જાતિ સમાજના દર્દીઓ સાથે ડોક્ટરો દ્વારા ભેદભાવ રાખવામાં આવતો હોવાની ઘટના સામે આવી છે. હોસ્પિટલના સીટી સ્કેન વિભાગમાં અમદાવાદમાં કાર્યરત જનતા સેના ગુજરાતના કાર્યકર જયેશ પરમાર દ્વારા યુ.એન. મહેતા હોસ્પિટલમાંથી એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે દ્રશ્યો બતાવીને સાબિત કર્યું હતું કે હોસ્પિટલના ડોક્ટરો દ્વારા અનુસૂચિત જાતિ સમાજના ગરીબ દર્દીઓ જેઓ તેમને મળતી નિઃશુલ્ક સારવાર લેવા માટે વહેલી સવારથી હોસ્પિટલની બહાર લાઈનો લગાવીને બેઠા હતા, તેમને હોસ્પિટલના ડોક્ટરો દ્વારા ઇન્સ્પેક્શનના બહાને ચારથી પાંચ કલાક સુધી બેસાડી રાખવામાં આવ્યા હતા. જનતા સેના ગુજરાતના કાર્યકર રમેશ પરમાર પોતાના વિડીયોમાં બતાવે છે તેમ એક મહિલા દર્દી તેઓ છેલ્લા પાંચ કલાક કરતાં વધુ સમયથી સારવાર માટે આવ્યા હોવા છતાં હોસ્પિટલના ડૉક્ટરોએ તેમને ઇન્સ્પેક્શનના બહાને સારવાર કર્યા વિના બેસાડી રાખ્યા હતા. આ મહિલા દર્દીએ સારવાર કરાવવાની હોવાથી સવારથી પાણી પણ પીધું નહોતું, તેમ છતાં હોસ્પિટલના ડૉક્ટરોએ તેમની સારવાર કરવાની તસ્દી લીધી નહોતી અને તેમની તબિયત કેવી છે તેની પણ પરવા કરી નહોતી. જનતા સેનાના વિડીયોમાં બીજા પણ અનેક દર્દીઓ હોસ્પિટલની લોબીમાં કલાકોથી સારવારની રાહ જોતા લાઇનમાં ઊભેલા જોવા મળ્યા હતા, જેમને ડૉક્ટરોએ ઇન્સ્પેક્શનના તાઇફા કરવા માટે બેસાડી રાખ્યા હતા. જનતા સેનાના કાર્યકર જયેશ પરમાર તેમના વાયરલ વિડીયોમાં બોલતા દેખાય છે કે હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા અનુસૂચિત જાતિ સમાજના દર્દીઓને ઇન્સ્પેક્શનના તાઇફા માટે કલાકો સુધી સારવાર વિના બેસાડી રાખવામાં આવ્યા છે. આ ડૉક્ટરો જ્યારે આરોગ્ય મંત્રી, વડાપ્રધાન વગેરે આવે ત્યારે દર્દીઓની સરસ સારવાર કરતા હોવાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ હકીકત તેનાથી સાવ જુદી છે. આ ડૉક્ટરો અનુસૂચિત જાતિ સમાજના દર્દીઓની સારવારમાં ભારે બેદરકારી દાખવે છે. ઇન્સ્પેક્શનના બહાને કલાકો સુધી તેમને સારવાર વિના બેસાડી રાખવામાં આવે છે અને દર્દીઓની તબિયતના કોઈ હાલચાલ પણ પૂછવામાં આવતા નથી. ઉપરથી ખાનગી સિક્યોરિટી કંપનીના માણસો દાદાગીરી કરીને દર્દીઓને ધક્કાવે ધમકાવે છે. શું આ રીતનું વર્તન સારવાર લેવા આવેલા દર્દીઓ સાથે કરી શકાય?
જનતા સેનાનો આ વીડિયો તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક પર મૂકવામાં આવ્યો હતો, જેમણે અનેક લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. જનતા સેના ગુજરાતના કાર્યકર જયેશ પરમારની દરમિયાનગીરી અને દલીલ બાદ યુ.એન. મહેતા હોસ્પિટલના આળસુ અને તાઇફા બાદ ડોક્ટરોએ આખરે કલાકોથી લાઇનમાં બેઠેલા દર્દીઓની સારવાર કરવાનું શરૂ કર્યું હતું. જોકે એસસી એસટી સમાજના ગરીબ દર્દીઓ સાથે હોસ્પિટલ દ્વારા આ જ રીતનું વર્તન કાયમ કરવામાં આવતું હોવાનો કેટલાક દર્દીઓના સગાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું. BOTAD Dastak news, L D Makwana, Botad.